મિત્રો, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ અમે છીએ vrajvani અને આપણે વસરાજ બેટથી આપણે નીકળી જતા 200 કિલોમીટર અંતર કાપી અને અત્યારે વાગી જશે 6:30 અને પહોંચી ગયા છે વ્રજધામ vrajvani. અને તમે આ જોઈ શકો છો, આ છે ભાઈ ગાડી આપણી પડી છે અહીંયા. અને અત્યારે સમય થયો છે 6:30 જેવો સમય થઈ ગયો છે. તો બધા જશે દર્શન કરવા, તો આપણે જઈ અને આ એનો ઇતિહાસ શું છે તે બધું આપણે જણાવવાનું છે. આ એનો ઇતિહાસ એવો છે કે કૃષ્ણ ભગવાન પોતે અહીંયા ઢોલી લઈને આવ્યા હતા અને એવો કંઈક ઇતિહાસ છે. આપણને હજી વધારે ઇતિહાસની ખબર નથી, પણ જાણશું અહીંયા શું ઇતિહાસ છે અને શું તમને બધું બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહે તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ. ઢીંગલી આવી ગઈ છે, એ પૂછવા શું છે એમ કાંઈ નહીં દીધું, વિડીયો બનાવતો હતો. આવું ને તારે વિડીયોમાં એમ તો બહુ ગાંડી છે. કા ગાંડી છો કે? તો આપણે ક્યાં આવ્યા? હે ઉર્વી, ક્યાં આવ્યા આપણે? આ કયું છે ઓલું છે, શેનું મંદિર છે? આ પડી છે આપણી ગાડી અહીંયા પાર્કિંગમાં. અને આ છે કંઈક vrajvani ધામ અને આ છે એનો પ્રવેશ દ્વાર. અહીંથી થવાનું રહેશે અંદર એન્ટર. તો આપણે જઈએ અંદર દર્શન કરવા અને બતાવીએ.
આમનો ઇતિહાસ 565 વર્ષ પહેલા અહીંયા 12 ગામ આયરો ના હતા. કૃષ્ણ ભગવાને વૃંદાવન ગોપિયાને 3 રાસ રમાડ્યા. એમને ચોથા રાસની ઈચ્છા થઈ હતી, તો ભગવાને એમને વચન આપેલ હતું કે ચોથો રાસ હું તમારો પૂરો કરી, પણ ક્યારે આવું કયા રૂપમાં આવું નક્કી નહીં. તો ભગવાન સધામ જ્યારે 5500 વર્ષ થયા. 5000 વર્ષ પછી ભગવાન અહીંયા વિક્રમ સંવત 1512ની સાલ બુધવાર વૈશાખ સુદ બીજ અહીંયા ઢોલીના રૂપમાં આવ્યા. તો એમણે બીજનો ઢોલ વગાડ્યો, ત્રીજનો વગાડ્યો, ચોથનો, 3 દિન 3 રાતો ભગવાને ઢોલ બંધ ન કર્યો અને દીકરીએ પણ રમવાનું બંધ ન કર્યું. 140 બધી આયરની દીકરીઓ. તો એના મા બાપને ચિંતા થઈ કે આપણી દીકરીઓ 3-3 દિવસ ઘરે નથી આવતી હોય, તો છોકરાને કીધું કે ઢોલીનો ઢોલ બંધ કરાવો, દીકરીઓને ઘરે તેડાવો. તો છોકરા બધા અહીંયા આયા. આ તો બધી કૃષ્ણ લીલા હતી, રમવામાં મસ્ત હતા. એટલે ભગવાન ઢોલીના રૂપમાં હતા, એના ઉપર એમણે હુમલો કર્યો. એટલે ભગવાન અદ્રશ્ય થઈ ગયા. 140 દીકરી આજુબાજુ જોયો પણ એમને ઢોલી ન મળ્યો. તો ભગવાનને પ્રાર્થના કરી કે અમે નિર્દોષી નિષ્પાપી જો અહીંયા તો એ ધરતીમાં અમને જગ્યા આપો, આ જમીનની અંદર સમાઈ જાય. તો 140 એક હારે આ જમીનમાં સમાઈ ગયું.
ત્યારે એના મા બાપને ચિંતા થઈ કે આ દીકરીઓ નહીં, આ તો કોઈ ગોપીઓ છે, આ ઢોલી નથી, આ ભગવાન છે. પણ આપણે એક મોટી ભૂલ કરી, આમણે ઓળખી શક્યા નહીં. એના મા બાપે એની પાછળ 140 પારિયા ખોડ્યા. આજે છૂટા છૂટા 140 પારિયા ખોડ્યા, 140 અહીંયા તળાવમાં કુવા બંધાયા. બારોટને ચડાવી એને ચોપડે આ બધો ઇતિહાસ લખ્યો. અહીંયા બધા આયરો ભેળા થઈ આ ગામનો અપિયો લઈ આ ગામનું પાણી હરામ કરીને અહીંયાથી નીકળી ગયા. આજે પણ 35-35 કિલોમીટર માથે આયર નથી. આ તો એક પુંજલ રબારી અહીંયા કંથા કરતા એમણે કીધું કે આ એક ઘટના બહુ મોટી બનલ છે, તો આમનો એક ઇતિહાસ ગોતો. તો અહીંયા ચોબારી ગામ છે, એમાં 700 ઘર આયરાના છે.